ઢાલસીમળ ગામે પરણિત મહિલાને અન્ય યુવક સાથે પ્રેમ સંબંધ હોય પરણિત મહિલાને માર્યો માર. ભોગ બનેલ પરણિત મહિલાના નિવેદનના આધારે પોલીસે પંદર ઇસમોના ટોળા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી. તેઓને કડકમાં કડક સજા માટે દાહોદ પોલીસ તેમજ ગૃહ વિભાગ તેમજ gujarat રાજ્ય ડીજીપી દ્વારા તેઓને સજા મળે તે માટે સતત પ્રયાસ કરી રહી છે. ત્યારે આ પીડિત મહિલાની દાહોદ પોલીસ બની પિયર પક્ષ પોલીસ તેના પિયર પક્ષ બની આજે ફતેપુરા ખાતે આત્મગૌરવ ફ્રૂટ ફળ શાકભાજીની શોપનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ દાહોદ જિલ્લાના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની આગેવાનીમાં ફળ ફ્રૂટ શાકભાજીની શોપનું ઉદ્ઘાટન કરી gujarat પોલીસ તેમજ દાહોદ પોલીસે તેમજ મોસાળ બની મહિલાને તેનું ભરણ પોષણ કરી રહે આત્મગૌરવ ફળ અને શાકભાજીની દુકાનનું શુભારંભ કરાવ્યું. સંવાદદાતા અમરત ડબગર, diumirror news, Fatepura.
અઠ્યાવીસ તારીખના રોજ જે ઘટના બનવા પામેલ હતી એ ઘટનાના અનુસંધાને આપ સૌ વિદિત છો એમ પોલીસ દ્વારા બાર આરોપીઓ ત્યારે જ પકડી લેવામાં આવેલ હતા. મહિલાને રેસ્ક્યુ કરાવેલા અને કાયદાની તમામ કલમો લગાડી અને IT act લગાડી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરેલ. ત્યારબાદ જે બાકી આરોપીઓ હતા એમને એકત્રીસ તારીખે મોડી રાત્રે દાહોદ જિલ્લા પોલીસે ધરપકડ કરી લીધેલી હતી. કાયદાકીય પ્રક્રિયા ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓનું સૂચન હતું કે પોલીસ દ્વારા મહિલાનું પુનઃસ્થાપન થાય, ગરિમાભેર અને માનભેર જીવન જીવી શકે અને તેઓને આર્થિક રીતે કોઈ ઉપર ડિપેન્ડ ન રહેવું પડે એના માટે gujarat પોલીસ દ્વારા કાર્યવાહી થવી જોઈએ. જે અનુસંધાને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના માર્ગદર્શન હેઠળ gujarat પોલીસના સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અન્વયે આજરોજ ભોગ બનનાર મહિલાને તેમનું પિયર છે ત્યાં ફતેપુરા ખાતે પ્રાઇમ લોકેશન ઉપર બસ સ્ટેન્ડની બાજુમાં આત્મગૌરવ ફ્રૂટ એન્ડ વેજીટેબલ શોપ શરૂ કરાવવામાં આવેલ છે, જેમાં સ્થાનિક ડીવાયએસપી દ્વારા પર્સનલ કેર કરી અને તેમને અગિયાર મહિનાનું રેન્ટ એગ્રીમેન્ટ કરાવી અગિયાર મહિનાનું ભાડું ચૂકવી દેવામાં આવેલ છે. એક મહિના ચાલે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.